ત્યારે આ તમામ જિલ્લાના એટલે કે 14 જિલ્લાના ખેડૂતો આજે હળવદ તાલુકાના ધુડકોટ ગામે સાંજે 4 વાગે મળવાના છે. જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો આયોજનપૂર્વક આગામી દિવસોમાં ખેડૂત મજબૂત આંદોલન કરશે. નમ્ર વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે જ્યાં ખેડૂતો વારંવાર વળતર માટે રજૂઆત કરે છે પરંતુ યોગ્ય વળતર મળતું નથી. નમસ્કાર મિત્રો, હું છું આપનો રાજુભાઈ કરપડા. હાલ ગુજરાતની અંદર હાઈ ટેન્શન લાઈનો ખેડૂતોને વારંવાર પરેશાન કરી રહી છે. હાલ એક જે લાકડિયાથી અમદાવાદ 765 કેવીની પાવર ગ્રીડ કંપની જે લાઈન પસાર કરે છે, જેનાથી કચ્છની આજુબાજુના તાલુકાઓની સાથે માળિયા તાલુકો હોય, હળવદ તાલુકો હોય, ધાંગધ્રા તાલુકો હોય કે અમદાવાદ સુધીના જે રૂટની અંદર તાલુકાઓ આવે છે, જે તાલુકાના ખેડૂતો એનાથી અસરગ્રસ્ત છે. સાથે જ ગુજરાતમાં હાલ પાવર ગ્રીડ કંપની દ્વારા અલગ અલગ ઘણા બધા જિલ્લાઓમાં હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ છે, જ્યાં ખેડૂતો વારંવાર વળતર માટે રજૂઆત કરે છે પરંતુ યોગ્ય વળતર મળતું નથી. હાલ જે લાકડિયાથી અમદાવાદ જે 765 કેવીની હાઈ ટેન્શન લાઇન પસાર થવાની છે, ત્યાં પણ છેલ્લા એક વર્ષથી ખેડૂતો રજૂઆતો કરે છે. 4 મહિનાથી ધારાસભ્ય, સાંસદ સભ્ય, મુખ્યમંત્રી દરેકની ઓફિસના છેલ્લા 4 મહિનાથી તો ખેડૂતો ઓફિસોના દરવાજા ખટખટાવે છે કે ખરેખર અમને પૂરતું વ્યાજબી વળતર મળવું જોઈએ. જ્યાં પોલ ઊભો થાય છે એમાં પણ અમને જમીનની કિંમતમાં જે ઘટાડો થવાનો છે આવનાર સમયમાં, એ મુદ્દાને ધ્યાને રાખી અને કોરિડોર જે પસાર થાય છે એમાં પણ જે છેલ્લો 2024નો હુકમ છે એ હુકમને અનુલક્ષીને વળતર ચૂકવવામાં આવે. એ વળતરમાં પણ જે ખરેખર ગામ વાઇઝ અલગ અલગ જમીનોની કિંમત હોય છે, બજાર કિંમત, આ કિંમતને સૌથી પહેલા મહત્વ આપવામાં આવે. આ મુદ્દે રજૂઆતો કરવા છતાં પરિણામ ન મળ્યું. અંતે કંટાળેલા ખેડૂતોએ જે લાકડિયાથી અમદાવાદવાળા રૂટના ખેડૂતો સાથે જ જે અલગ અલગ જિલ્લાઓમાંથી જે હાઈ ટેન્શન લાઇનના કામ ચાલુ છે અને જે અસરગ્રસ્ત ખેડૂત છે, આવા અમે જ્યારે એક આયોજનપૂર્વક જ્યારે સંગઠન બનાવવાની શરૂઆત કરી તો 14 જિલ્લાના ખેડૂતો છે કે જે હાઈ ટેન્શન લાઇનથી આજે પીડાય છે, જે પૂરતું વળતર ન મળવા વારંવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોને માટે સરકાર નિર્ણય નથી લીધો. ત્યારે આ તમામ જિલ્લાના એટલે કે 14 જિલ્લાના ખેડૂતો આજે હળવદ તાલુકાના ધુડકોટ ગામે સાંજે 4 વાગે મળવાના છે.
જો સરકાર માંગણી નહીં સ્વીકારે તો આયોજનપૂર્વક આગામી દિવસોમાં ખેડૂત મજબૂત આંદોલન કરશે. નમ્ર વિનંતી છે સરકારને કે તાત્કાલિક ધોરણે ખેડૂતોની જે માંગણી છે, કોરિડોરના નીચેનો જે પટ્ટો છે એમાં જે હુકમો 2024માં લેટેસ્ટ હુકમ થયો છે એ મુજબ વળતર ચૂકવવામાં આવે. એટલે કે કોરિડોરની નીચેની જે જમીન કપાય છે એમાં જે પર મીટર રકમ નક્કી થાય છે તો એના 30% ચૂકવવામાં આવે. અને જે પોલ ઊભો કરવામાં આવે છે, એટલે કે હાઈ ટેન્શન લાઇનનો ટાવર ઊભો થાય છે, ત્યાં ભૂતકાળમાં જે ભાવ હળવદ તાલુકામાં, કચ્છમાં જે નક્કી થયેલા છે એમાં વધારો કરવામાં આવે. ભૂતકાળમાં 900 રૂપિયા, 950 રૂપિયા, 1003 રૂપિયા સુધીના કલેક્ટરશ્રીએ વળતરની રકમ નક્કી કરેલી છે પર મીટર. તો એમાં જે 2 વર્ષમાં ભાવફેર થયો છે જમીનમાં એ મુજબ સુધારો કરી અને વધારવામાં આવે. સાથે જ સૌથી મહત્વની વાત કે ભૂતકાળની જે પરિપત્ર હતો, જે જંત્રીનો ભાવ હતો એના 85% વળતર ચૂકવવાનો પરિપત્ર હતો, ત્યારે સરકારે 900થી લઈને 1003 રૂપિયા સુધીના હુકમો કર્યા છે. તો નવો જે પરિપત્ર આવ્યો છે એમાં તો જંત્રીના 200% ચૂકવવાની વાત છે, એટલે કે જે હુકમ થયો તો એને બે વડે ગુણવાની વાત છે. તો સરકાર તાત્કાલિક ધોરણે ખેડૂતોની માંગણી સ્વીકારે. આજની સભામાં આગામી દિવસોમાં ખેડૂત કઈ દિશામાં જશે, ખરેખર કેવી રીતે આયોજનપૂર્વક લડાઈ લડી અને પોતાનું યોગ્ય વળતર મેળવી શકશે, આ તમામ મુદ્દે ચર્ચા થશે. ગઈકાલે જે મોરબીમાં એક ધારાસભ્યશ્રી દ્વારા વિડીયો બનાવી અને જાહેરાત કરવામાં આવી છે કે સરકારે માંગણી સ્વીકારી લીધી છે, તો અમારી ધારાસભ્યશ્રીને પણ વિનંતી છે કે ખેડૂતને ગુમરાહ કરવામાં ન આવે. ખરેખર જે માંગણી સ્વીકારી છે તો ઓન પેપર જાહેરાત કરવામાં આવે ખેડૂતોને કેટલું વળતર મળશે, ખેડૂતો માટે સરકારે શું સ્વીકાર્યું છે, ખેડૂતો માટે સરકારે શું વિચાર્યું છે, આ ખરેખર મીડિયા સામે બેસી અને ચર્ચા કરવામાં આવે. ત્યાર પછી જો સરકારે ખેડૂતના હિતમાં નિર્ણય લીધો હશે તો 100% અમે ખેડૂતોનો આભાર માનીશું. અગર ખેડૂતોના હિતમાં નિર્ણય નહીં લેવાયો હોય, માત્ર લોલીપોપ આપવામાં અથવા તો કોણીએ ગોળ ચોંટાડવાની વાત હશે, તો આગામી દિવસોમાં ન છૂટકે જગતનો તાત આંદોલનનો રસ્તો અપનાવશે. આભાર.